રાતો અંધારી સતીને.
નમસ્કાર મિત્રો, ચિત્રગીત આજે આપણે આ જ ચિત્રગીતની અંદર ધાર્મિક રજૂ કરીશું. પહેલાંના સમયની અંદર પ્રભાતે 5 વાગે કુકડો બોલતો, ત્યારબાદ સવારમાં પ્રભાતિયા ગવાતા. ગામડાની અંદર એવો રિવાજ હતો, 5 વાગે રામજી મંદિરમાંથી એક ઝાલણ અને ડોલ લઈ અને ગામની ચારેય બાજુની શેરિયામાં ફરી શ્રી રામ જય રામ જય જય રામ નામ જપી અને ગલીએ ગલીએ પક્ષીઓ માટે દાણા ઉઘરાવવામાં આવતા. સવારમાં વાયો ઉઠી 5 વાગે પક્ષીઓને દાણાનું પૂન કરતા. અત્યારે એ ગામડાઓમાં અમુક ભાગ્યમાં જોવા મળે છે. સવારમાં પ્રભાત ફેરી જોવા મળતી નથી. તો આજે આપણે રજૂ કરીશું રાતો અંધારી સતીને વાયક આવ્યા. એ મેઘ ખાડાની ધારે દેતો હોય અને પાણી ચારે બાજુ આવી ગયું હોય તો એ મીરાબાઈનું જે મન મક્કમ હોય છે અને મીરાબાઈ પોતાના કૃષ્ણ શામળિયાની ભક્તિમાં લીન હોય છે. એવી જ રીતે આપણે કહેવું હોય તો આ સતીને એક ભજનનો વાયક મળે છે અને સતી કહે છે કે રાત અંધારી સતીને વાયક આવ્યા. તો એવું જ આપણે પ્રફુલ્લ દવેના અવાજમાં આ ખૂબ જ સુંદર મજાનું ભજન ગાવું હોય તો કેવું, રાતો અંધારી સતીને વાયક આવ્યા. સાંભળો મારા મુખે.
રાતો અંધારી સતીને વાયક આવ્યા રે જી. રાતો અંધારી ઝરમર મેહુલા વરસે જી. હે જી મારે જાવો ગુરુના દરબાર રે, એ હા જી.
92 લાખ માળવાનો ધણી, 92 લાખ માળવો તારો ઝૂલે. અને એ જે રાણી રાજાને કહે છે, રાજા એક ભક્તિ લઈ લીધી છે અને ભક્તિમાંથી રાજા જ્યારે પોતાના આંગણામાં આવી અને પોતાની જ પત્નીને કહે છે કે ભિક્ષા આપો મૈયા, ત્યારે પોતાની પત્ની કહે છે કે તમે કહો તો તમે તો રાજ દરબારના
92 લાખ
માળવાના ધણી કહેવાય અને તમે જો રાજા કહેતા હોય તો હું તમારા માટે રાજમાં મઢુલી બનાવું, પણ મહેરબાની કરી અને મને પિંગળાને છોડીને તમે જાશો નહીં. ત્યારે રાજા કહે છે કે આ જગત, આ દુનિયા, આ પૃથ્વી એક સ્વાર્થની હગી છે, કોઈ કોઈનું આ જગતમાં નથી. બસ મને તો મારા ગુરુએ એક જ શબ્દ આપ્યો છે, તો હવે એવું શબ્દનું ઉચ્ચારણ કરી અને તમારા કને ભિક્ષા માગવા આવ્યો છું. હે મૈયા, મને ભિક્ષા આપો. એ વખત ભિક્ષા આપવામાં ઘણી બધી આનાકાની કરે છે અને રાજા ભરથરી ભિક્ષા લેવા આવે છે અને ભિક્ષા આપતા જે રાણી પહેલાંના હતા એ રાણી કહે છે કે તમે આ બધો વેશ ઉતારી દો અને નગરમાં મઢુલી બનાવી અને રહો તો સારું કહેવાય, પણ મને એકલીને ના મૂકશો. ત્યારે રાજા શું કહે છે કે દીપકને ઝોલો વાગે પવનનો, સંતને ઝોલો વાગે શબ્દનો અને નરને ઝોલો વાગે નારીનો. મને આજે નારીનો ઝોલો વાગ્યો છે અને ઝોલાના કારણે મેં આજ પહેરવેશ કર્યો છે. માટે હે રાણી, તમે મને ભિક્ષા આપો, હું ભિક્ષા લેવા માટે આવ્યો છું. તમે અત્યારે મારી રાણી રહ્યા નથી, તમે માત્ર મારી મા સમાન છો. ત્યારે રાજા ભિક્ષા માગવા આવે છે અને પિંગળા ભિક્ષા આપે છે. એ વખત રાજા કેવું કહે છે કે દીપકને ઝોલો વાગે પવનનો, સંતને ઝોલો વાગે શબ્દનો અને નરને ઝોલો વાગે નારીનો. મને નારીનો ઝોલો વાગ્યો છે, મને ભિક્ષા આપો, મારે જોગીની જમાત જાય છે અને મોડું થાય છે, વિલંબ ના કરો. તો એવું ભજન સાંભળો. દીપકને ઝોલો વાગે પવનનો, નરને ઝોલો વાગે નારીનો. સાંભળો આ ભજન.
ઝોલો રે વાગે પવનનો, સંતને ઝોલો રે વાગે રે શબદનો, નરને ઝોલો રે વાગે રે નારીનો. जिस दिन રાજા તારો રે જન્મ હો.
દ્વાપર યુગ, સતયુગ અને ત્રેતા યુગ, ચાર યુગ તો કહેવામાં આવે છે, પરંતુ જ્યારે આ કલયુગનો આરંભ થયો તો અમુક તો એમ કહે છે કે કલયુગનું હજુ પાપા પગલી જ ભરી રહ્યો છે, તો પાછલો જે કલયુગ કેવો હશે? તો એમાં સંતો મહંતોએ ઘણા બધી આગમવાણીઓ પણ કરેલી છે અને જે જે આગમ ભાંખ્યા છે એ ક્યારેય ખોટા પડ્યા નથી અને પડવાના પણ નથી. એટલે જ તો અમુક સંતોએ કીધું છે કે આગમ રે આવ્યા ઢુકડા, સંતો કરજો વિચાર. આ આગમવાણીની અંદર કેવું હોય કે હોલા જેવડી જેદી ગાય થશે અને એ કુંવારી કન્યાને કલંક લાગશે, ભાઈ મોટો નાનો રહ્યો એ મોટાનું કહેવું નહીં માને અને બાપનું કહેવું દીકરો નહીં કરે, એવો કુંવારી કન્યાને કલંક લાગશે. અને આવા અનેક કલયુગમાં એધાણ તમને જોવા મળશે. એવું જ એક ભજન સુરેશભાઈ રાવળનું આપણે કેવું હોય તો સાંભળો. આગમ રે આવ્યા ઢુકડા, સંતો કરજો વિચાર. સાંભળો આ ભજન મારા મુખેથી.
એવા આગમ રે હે આવી ગયા હવે આવ ઢુકડા, એવા આગમ રે આવી ગયા હવે ને આવ ઢુકડા. સંતો કરજો વિચાર, હે અમજોજી રે હે વિચારી જગતમાં એ હાલ જો. એ હવે કાળી રે આ કોયલ હવે ને ધોળી થશે અને ઉજળા રહેશે હવે કાગ. આ ઉજળા રે ભરીને નારિયું દોડશે, હેવા ઉજળા રે ભરીને નારિયું દોડશે. એક હશે નરને હે બાર નાર આગમ રે આવી ગયા રે હવે ને હવ ઢુકડા.
કૃષ્ણ એટલે કે અખિલ બ્રહ્માંડનો માલિક, દ્વારિકાનો નાથ કૃષ્ણ મોરારી. કૃષ્ણ ભગવાન દરેકમાં ઘટ ઘટમાં એનો વાસ છે. અને જ્યારે એ કૃષ્ણ ભગવાન બંસરીના એટલે કે વાંસળીના શોખીન હોય છે અને જ્યારે એ ગાયો ચરાવવા જાય અને જ્યારે એ બચપણ એમનું હોય અને બચપણની અંદર માખણના બહુ ચોર હતા અને એ ગોપીઓ જ્યારે એ વાંસળીની ઘેલી બને અને અચાનક ગોપીઓ પોતપોતાનું કામ કરતી હોય અને કદાચ કૃષ્ણનો મોરલીનો અવાજ આવે કે કાનુડો માખણ ચોળવાનું એ ગોપીઓને યાદ આવે ત્યારે ગોપીઓ શાન ભાન ભૂલી જતી હોય છે. એટલી બધી કૃષ્ણના પ્રેમમાં મશગુલ હોય છે. અને એ કૃષ્ણ ભગવાન જ્યારે કદાચ શેરીએથી ચાલે ત્યારે ગોપી શું કહે છે કે મારી શેરીએથી કાનકુંવર આવતા, મુખેથી મોરલી વગાડતા. એ ગોપીઓ પોતાના ઘરે જે કામ કરતી હોય છે અને એ કામ કરતાં કરતાં જ્યારે એ કૃષ્ણ પોતાની શેરીમાંથી નીકળે ત્યારે ગોપીઓ શું કહે છે કે મારી શેરીએથી જ્યારે કાનકુંવર નીકળે ત્યારે મુખેથી મોરલી વગાડે તો હું કદાચ ભર નિંદામાં સૂતી હોય તો જાગી જાઉં છું. અને કૃષ્ણ માટે મેં દૂધ અને સાકરનો શીરો બનાવ્યો છે અને એ દૂધ અને સાકરનો બનાવેલો શીરો હું જ્યારે કદાચ જમવા બેહું તો મારા મુખેથી કોળિયો નથી ઉતરતો, કારણ કે કૃષ્ણને હું જોઉં ત્યારે મારા મુખમાંથી કોળિયો નીચે ઉતરે છે. આવું જ આપણે કૃષ્ણનું ગીત ગાવું હોય તો મણિરાજ બારોટનું ગાયેલું બેસ્ટ ગીત આ ધાર્મિક સાંભળો કે મારી શેરીએથી કાનકુંવર આવતા રેલોલ, મુખેથી મોરલી વગાડતા, હું તો ઝબકી અને કાન જોવા નિસરી રેલો. સાંભળો આ ગીત.
એ મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. એ હું તો ઝબકીને કાન જોવાની સરી રે લોલ, ઓઢ્યાના અંબર વિસરી રે લોલ. એ મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, આ મુખેથી મોરલી વગાડતા રે લોલ. એ મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, તાંબાના તાસમાં ટાઢો કર્યો રે લોલ. એ હું તો જમવા બેઠીને જીવણ સોંભળ્યા રે લોલ, મુખેથી કોળીઓ ના ઉતરે રે લોલ. એ મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.
કહેવાય છે કે મનુષ્ય અવતાર વારંવાર મળતો નથી. 84 લાખ યોનિમાંથી ફરતા ફરતા આત્મા પાછો મનુષ્ય અવતારમાં આવે છે, આવું કહેવામાં આવે છે. તો મનુષ્ય એક દેહ બનાવ્યો છે, એની એક બુદ્ધિ મનુષ્યને જ અને આ 84 લાખ યોનિમાં મનુષ્યને ફરીવાર અવતાર ન લેવો હોય તો એના માટે મુક્તિ મેળવવા માટે કાંઈક કરવું પડે. તો કહેવામાં આવ્યું છે કે આત્મા એ અમર છે. નથી આત્મા બળતો, નથી ભીંજવાતો, નથી તપતો. આત્મા યુગો યુગો જીવિત છે એવું કહેવામાં આવે છે, કારણ કે આત્મા હંમેશને માટે મરતો નથી. એના માટે માત્ર ખોડિયા બદલવામાં આવે છે. અહીંથી જીવ આ જગ્યા ઉપર, અહીંથી જીવ આ જગ્યા ઉપર. જેમ આપણે જૂના વસ્ત્રો ત્યાજી દઈએ અને નાહી ધોઈ અને નવા વસ્ત્ર પહેરીએ, એમ આ આત્મા જૂનું ખોડિયું ત્યાગ કરી અને નવા ખોડિયામાં પોતાના જે જે કર્મ હોય છે એ કર્મને આધીન એને અવતાર મળે છે. એટલા માટે આપણે સારા કર્મ કરવા પડે. તો આ આત્મા એ એના ઉદ્ધાર માટે ગુરુનું શરણ લેવું પડે અને ગુરુના શરણમાં જઈ અને એને આત્માને ઉદ્ધાર માટે કંઈક કરવું પડે. એટલા જ માટે તો કહ્યું છે કે હે મનુષ્ય, આ તારા આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશીના ફેરા નહીં મટે. કાગડો અને કોયલ એ તો રંગે રૂપે એક છે. કોયલ એની બોલીથી ઓળખાય છે. હંસલો અને બગલો બે એક જ રૂપે એક છે, પણ બગલો અને હંસલો એના આહારથી ઓળખાય છે. સતી અને ગુણકા બે એક છે, સતી એની સેવાથી ઓળખાય છે. એવી જ રીતે આપણે આ ભજનમાં કહેવું હોય તો સાંભળો, આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં મટે. સાંભળો આ ભજન.
આ તારા આત્માને ઓળખ્યા એ વિના રે ભવના ફેરા એ નહીં તો મટે રે હોજી. આ તારા આત્માને ઓળખ્યા એ વિના રે એ ભવના ફેરા એ નહીં તો ટળે રે હોજી. આ કાગડોને આ કોયલ રે એ રંગે રૂપે એક જ છે રે હોજી. એ જી આ કોયલ એની એ બોલી થકી ઓળખાય રે હા.